મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે તું છું ગઈ પાછી રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પા ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખજો શૈલેષ.
મને નહીં ખબર મારા પપ્પા.
જા બેટા, બેટા ઊભી રહે. હા, ઊભી રહે, ઊભી.
મારા પપ્પા અંકલ.
આ રિક્ષામાં જા, રિક્ષામાં જા.
મારા મારા પપ્પા આગળ
ગભરાઈ છે, ગભરાઈ છે, ગભરાઈ છે, કશું નથી, કશું. હા, પપ્પા પડી ગયા. હા, હા હા બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવલનું એડ્રેસ ખબર છે?
હા, ખબર છે.
મેં મૂકી જાવ ને ઘેર.
હું હું મૂકી બેટા, તમે મૂકી જઈ, ચિંતા નહીં બેટા.
મારા પપ્પા ના મળે તો મને વાવલ મૂકી જજો.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે પપ્પા.
નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર હિમાંશુ મેસરિયા. મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો આપણું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે ખૂબ જ, કે જેમાં એક દીકરી કહી રહી છે કે પપ્પા પપ્પા, મારા પપ્પા ઝવેરા પધરાવા ગયા હતા અને કેનાલમાં પડી ગયા, મૃત્યુ થયું. તો મિત્રો, આ વિશે વાત કરવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં તમે જો નવા હોય અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલના આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી તમામ વિડીયો તમારા સુધી મળતા રહે. તો મિત્રો, હાલમાં એક કરુણ ઘટના બની હતી, જેમાં એક પિતાએ પોતાની દીકરીની લાગણીને ધ્યાનમાં રાખીને એ દીકરીએ Gaurivrat કર્યા હતા અને Gaurivrat કર્યા બાદ તેના જે ઝવેરા આવતા હોય છે તે પધરાવવા માટે ગાંધીનગર પાસે આવેલા અડા અડાલજ પાસે આવેલી નર્મદા કેનાલમાં એ ઝવેરા પધરાવવા માટે ગયા હતા. ત્યારે પિતાએ દીકરીને કેનાલની બાજુમાં ઊભી રાખી હતી અને એના પિતાશ્રી કેનાલમાં ઝવેરા પધરાવવા માટે ઉતર્યા હતા. જેવા તેઓ અંદર કેનાલમાં ઉતર્યા તેવો તેમનો પગ લપસી ગયો અને લપસી જવાના પગ લપસવાના કારણે તેઓ ઊંડી કેનાલમાં પડ્યા હતા અને કેનાલમાં પડવાની સાથે જ પાણીનું વહેણ એટલું બધું ભારે હતું કે તેઓ તણાઈ ગયા હતા અને પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે દીકરી નાસીપાસ થઈ ગઈ હતી. મારા પપ્પા, મારા પપ્પા, પપ્પા, પપ્પા ઝવેરા પધરાવવા માટે ગયા હતા અને કેનાલમાં પડી ગયા. ત્યારે રસ્તામાંથી પસાર થતા એક રિક્ષા ચાલકે એ યુવતી, એ નાની બાળકીનું અવાજ સાંભળ્યો અને અવાજ સાંભળ્યા પછી તે બચાવવા માટે પ્રયત્ન કર્યો. તે પણ અંદર કૂદ્યો બચાવવા માટે, પરંતુ પાણીનું વહેણ એટલું બધું હોવાના કારણે તે ઘણા આગળ જતા રહ્યા હતા. ત્યારબાદ ઘણી સમસ્યાઓનો સામનો કર્યા બાદ એ બાળકીના પિતાનો મૃતદેહ મળી આવ્યો હતો.
તો મિત્રો, સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો તે બાળકીના પિતા ગાંધીનગર ખાતે આવેલી સિવિલમાં ડૉક્ટર તરીકે સેવા આપતા હતા. તેમની પોતાની નાની બાળકીની લાગણીને લઈને તેમની દીકરીએ Gaurivrat કર્યું હતું, ત્યારે તે લાગણીને લઈને તેઓ ઝવેરા પધરાવવા માટે ગયા હતા. આમ દીકરીના આવા આક્રંદ રુદનથી એ રિક્ષા ચાલકે તે પિતાશ્રીને બચાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ બચી ન શક્યા. ત્યારબાદ તેમની શોધખોળ કરવામાં આવી, ત્યારબાદ તેમનો મૃતદેહ મળ્યો હતો. આમ દીકરી દ્વારા કહેવામાં આવ્યું હતું કે મારા પપ્પા મારા પપ્પા જવે ઝવેરા પધરાવા ગયા હતા અને પાણીમાં ગરકાવ થઈ ગયા. અંકલ, તમે મારું વાવલનું એડ્રેસ જોયું છે ને, મને ત્યાં મૂકવા આવજો અને મારા પપ્પા મળે તો ત્યાં મૂકી દેજો. આમ આ દીકરી અને પિતાની લાગણીનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો હતો અને ભલભલાની આંખમાં પણ આંસુ આવી જાય તેવી આ કરુણ ઘટના બની હતી. ત્યારે અમુક લોકો સોશિયલ મીડિયામાં અલગ અલગ પ્રતિભાવો આપી રહ્યા છે. અમુક લોકો કહી રહ્યા છે કે આ ડૉક્ટર હતા તો અંધશ્રદ્ધાનો કેમ ભોગ બન્યા? આમ તો હું તેવા લોકોને પણ કહેવા માગું છું કે પિતા એ પોતાના સંતાનની આગળ તમામ ખુશીઓ આપવા માટે તૈયાર હોય છે, ત્યારે આ દીકરીની લાગણીને ધ્યાનમાં રાખીને પિતાશ્રી એ ઝવેરા પધરાવવા માટે ગયા હતા. જો તેઓ ન જાત તો દીકરીને ખોટું લાગી જાય, દીકરીની લાગણીને ઠેસ પહોંચે. તેથી દીકરીને માન અને સન્માન આપીને તેઓ જવારા પધરાવવા ગયા હતા, પરંતુ એ પિતાને ક્યાં ખબર હતી કે આ છેલ્લો દિવસ હતો. આમ એ કરુણ ઘટના બની હતી. તો સાંભળો આ વિડીયોને, જુઓ કે દીકરી શું કહી રહી છે અને દીકરીની આ કરુણ જે રુદન છે એ પણ તમને દિલને અસર કરી જાય તેવું છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને સાથે સાથે એ પણ કહેવા માગું છે, આગામી સમયમાં હિન્દુ ધર્મની અંદર ગણેશ ચતુર્થીના તહેવાર પણ આવી રહ્યા છે, પછી દશામાના તહેવાર પણ આવી રહ્યા છે. ત્યારે હું તમામ ભક્તોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ફરી આવી કોઈ ઘટના ન બને. તમે જ્યારે પણ દશામાની મૂર્તિને પધરાવવા જાઓ ત્યારે પણ ધ્યાન રાખજો, ઊંડા પાણીના વહેણમાં પડતા નહીં. અને ગણેશ વિસર્જન વખતે પણ જ્યારે તમે ગણપતિ બાપાની મૂર્તિ પધરાવવા જાઓ ત્યારે પણ ખૂબ ધ્યાન રાખજો, આવી કોઈ દુર્ઘટના ન બને. કારણ કે તમને બધાને આ ઘટના સામાન્ય લાગતી હશે, પરંતુ જે ઘરનો કમાવનાર મુખ્ય વ્યક્તિ એ પોતે જતો રહેતો હોય છે, મૃત્યુ પામતો હોય છે, ત્યારે તેના પરિવાર ઉપર શું આપત્તિ આવતી હોય છે, તેના પરિવારના માથે આબ ફાટી નીકળતું હોય છે અને તેના બાળકો, સંતાનો અને પરિવારની શું પરિસ્થિતિ થતી હોય છે એ માત્ર ને માત્ર જે ભોગ બનનાર વ્યક્તિ હોય છે તે જ જાણતો હોય છે. તેથી હું તમને ફરીથી બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે ગમે ત્યારે કોઈ પણ કાર્ય કરતા પહેલાં તમારા સંતાન અને તમારા પરિવારનું અવશ્ય વિચારજો. જ્યારે તમે પણ ડ્રાઇવિંગ કરતા હો ત્યારે પણ અવશ્ય વિચારજો કે ડ્રાઇવિંગ સાચવીને કરવું. તમારા ગયા પછી તમારા પરિવારનું શું થશે, તમારા બાળકોનું શું થશે, તમારા સંતાનનું શું થશે તે પણ ધ્યાન રાખજો. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જુઓ વિડીયો કે આ નાનકડી બાળકીએ શું કહ્યું. નમસ્કાર.
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે શું છું પાછી રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પાનો ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખતો શૈલેષ.
મને નહીં ખબર મારા પપ્પા.
ત્યાં બેટા બેટા ઊભી રહે, હા બી ઊભી.
મારા પપ્પા અંકલ.
આ રિક્ષામાં જાય, રિક્ષામાં જાય.
મારા મારા પપ્પા આગળ.
ગભરાઈ છે, ગભરાઈ છે, ગભરાઈ છે. કશું નથી, કશું નહીં, ગભરાઈશ નહીં તું.
હા, પપ્પા પડી ગયા. હા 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 બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવલનું એડ્રેસ ખબર છે?
હા, ખબર છે.
મને મૂકી જાવ ને ઘેર.
હું હું મૂકી બેટા, તમે મૂકી ચિંતા હો બેટા.
મારા પપ્પા ડાવડે તો મને વાવલ મૂકી જશે.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે પપ્પા.
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે શું છું પાછી રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પાનો ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખતો શૈલેષ.
મને નહીં ખબર મારા પપ્પા.
ત્યાં બેટા બેટા ઊભી રહે, હા બી ઊભી.
મારા પપ્પા અંકલ.
આ રિક્ષામાં જાય, રિક્ષામાં જાય.
મારા મારા પપ્પા આગળ.
ગભરાઈ છે, ગભરાઈ છે, ગભરાઈ છે. કશું નથી, કશું નહીં, ગભરાઈશ નહીં તું.
હા, પપ્પા પડી ગયા. હા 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 બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવલનું એડ્રેસ ખબર છે?
હા, ખબર છે.
મને મૂકી જાવ ને ઘેર.
હું હું મૂકી બેટા, તમે મૂકી ચિંતા હો બેટા.
મારા પપ્પા ડાવડે તો મને વાવલ મૂકી જશે.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે પપ્પા.